એપ્રિલ ૨૦૨૫ દરમિયાન સમયસર સેવા મળતા જિલ્લાના કુલ ૨૬૪ લોકોની જિંદગી બચાવવામાં સફળતા મળી. બનાસકાંઠાના જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે ૧૦૮ ઇમરજન્સી સેવા, ૧૯૬૨ એનિમલ હેલ્પલાઇન, 10 ગામ દીઠ ફરતા પશુ દવાખાના અને ખિલખિલાટ સેવાની સમીક્ષા કરાઈ છે. બનાસકાંઠાના એપ્રિલ ૨૦૨૫ દરમિયાન ૧૦૮ સેવા દ્વારા કુલ ૨૮૧૩ ઇમરજન્સી કોલ રિસીવ કરી અને સેવા આપી હતી. સમયસર સેવા મળતા કુલ ૨૬૪ લોકોની જિંદગી બચાવવામાં સફળતા મળી છે. જિલ્લામાં કુલ ૩૧ એમ્બ્યુલન્સ દ્વારા સેવા અપાય છે, જેનો રિસ્પોન્સ ટાઈમ એવરેજ ૧૪.૩૪ મિનિટ છે. જિલ્લામાં એપ્રિલ ૨૦૨૫ દરમિયાન ૧૯૬૨ એનિમલ હેલ્પલાઇન સેવા દ્વારા ૫૨૧૯ ઇમરજન્સી કેસ નોંધવા મળ્યા હતા, જેમાં ૭૦૪ કેસ સર્જિકલ હતા. જિલ્લામાં ૧૯૬૨ હેલ્પલાઇનની કુલ ૨૨ એમ્બ્યુલન્સ કાર્યરત છે. આ બેઠકમાં ૧૦૮ સેવાના programme manager Baldev Rabari, management executive Nikhil Patel તેમજ 1962 સેવાના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અરવિંદ જોશી હાજર રહ્યા હતા. Bureau report, the News of Gujarat, Ramesh સત્યની સાથે.